સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ તાલુકા પોશીના પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ એસીબીના છટકામાં. પ્રાપ્ત વિગત અનુસાર, પોશીના તાલુકાનો એક જાગૃત નાગરિક ભાડાની ઇકો ગાડીમાં પોતાની પત્નીને રાજસ્થાન મૂકી પરત આવતો હતો. તે દરમિયાન રાત્રિના સમયે પોશીના પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ દ્વારા ઇકો ગાડી ઊભી રખાવી ગાડી ચેક કરતા ગાડીમાંથી એક બિયરની બોટલ મળી હતી, જેની પતાવટ માટે પોશીના પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ રાકેશ કુમાર ચંદુભાઈ ડાભી દ્વારા રૂપિયા 2 લાખની માંગણી કરેલ, જે રકઝકને અંતે રૂપિયા 60,000 આપી ગાડી લઈ જવા અને પૈસા નહીં આપે તો ફરિયાદી ઉપર દારૂનો કેસ કરવાનું કહી ફરિયાદી પાસેથી તે સમયે રૂપિયા 2,000 લઈ લીધા બાદ, ત્યારબાદ બીજી વાર પોશીના બજારમાંથી ફરિયાદી જાગૃત નાગરિક જતો હતો ત્યારે કોન્સ્ટેબલ દ્વારા ફરિયાદીને પકડી પોલીસ સ્ટેશન લાવી જાગૃત નાગરિક પાસેથી રૂપિયા 4,000 અને મોબાઈલ લઈ લીધેલો અને એમ કહેલું કે જ્યારે તું પૂરું પેમેન્ટ આપીશ ત્યારે મોબાઈલ અને ઇકો ગાડી પરત લઈ જવા મળશે. ત્યારબાદ પોશીના પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ દ્વારા વારંવાર ફોન પર પૈસાની ઉઘરાણી કરેલ, જે હેતુલક્ષી વાતચીત કરીને રૂપિયા 15,000ની માંગણી કરેલ. સાથે સાથે ફરિયાદી જાગૃત નાગરિક દ્વારા રકઝકના અંતે 12,500 આપવાનું નક્કી કર્યું. જે બાબતે ફરિયાદી જાગૃત નાગરિક દ્વારા એસીબીના અધિકારી સાથે સંપર્ક કરી રૂપિયા 12,500ની રકમ સાથે ન્યૂધન લક્ષ્મી બોરવેલ, પોશીના ખાતે લાંચિયા કોન્સ્ટેબલ રાકેશ કુમાર ચંદુભાઈ ડાભીની ધરપકડ કરી હતી. આ સફળ કામગીરી સાબરકાંઠા ACB police station Shri JP Chaudhary સાહેબ તથા સુપરવિઝન અધિકારી શ્રી કે પરમાર, મદદનીશ નિયામક, ગાંધીનગર એસીબી એકમ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, INDIA 24 NEWS, Sabarkantha.